શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ નવરાત્રિના ચોથા durga, ચોથું navratri katha, Maa Kushmanda દેવીની કથા, મહિમા, પૂજન વિધિ, આરતી. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સુરા સંપૂર્ણ કલસમ રુધિર આપ્લુતમેવ ચ દધાના હસ્તપદ્માભ્યામ કુષ્માન્ડા શુભદ અસ્તુ મે. નવરાત્રિમાં નવદુર્ગાની પૂજા આરાધના થાય છે. માના ચોથા સ્વરૂપની પૂજા મા કુષ્માન્ડા દેવીના રૂપમાં થાય છે. મા પોતાના મંદ હળવી હસીથી અંડ અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે માનું નામ કુષ્માન્ડા દેવી પાડવામાં આવ્યું છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારેકોર અંધકાર જ અંધકાર પરિવ્યાપ્ત હતો, ત્યારે આજ દેવીએ પોતાના ઈસત હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. માટે બ્રહ્માંડની અધિષ્ઠાત્રી દેવી મા કુષ્માન્ડા ભુવનેશ્વરી કહેવાય છે. સૃષ્ટિના આદિ સ્વરૂપા આદિ શક્તિ છે. તેમના પૂર્વે બ્રહ્માંડનું અસ્તિત્વ જ ન હતું, માટે દેવીને આદ્ય શક્તિ પણ કહેવાય છે. દેવીનું નિવાસસ્થાન સૂર્યમંડળમાં ભીતર કહેવામાં આવ્યું છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ મા કુષ્માંડામાં જ છે. તેમના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્ય સમાન દેદીપ્યમાન છે. તેમના તેજની તુલના કોઈ કરી શકતું નથી. અન્ય કોઈ પણ દેવી દેવતા માના તેજ અને પ્રભાવની સમાનતા પણ કરી શકતું નથી. માનું તેજ પ્રકાશથી દસે દિશાઓ પ્રકાશિત થાય છે. બ્રહ્માંડની દરેક વસ્તુઓ, પ્રાણીઓમાં પ્રસ્થાપિત તેજ જે છે, જે છાયા છે, તે મા કુષ્માંડાની જ છે. માને આઠ ભુજા છે. અષ્ટભુજા દેવી પણ કહેવાય છે. તેમના સાત હાથોમાં અનુક્રમે કમંડળ, ધનુષ, બાણ, કમળપુષ્પ, અમૃતપૂર્ણ કળશ, ચક્ર તથા ગદા છે અને આઠમા હાથમાં સર્વે સિદ્ધિઓ અને નિધિઓ આપનારી જપમાળા છે. માનું વાહન સિંહ અથવા વાઘ કહેવામાં આવ્યું છે. સંસ્કૃતમાં કુષ્માંડને કોળું કહેવાય છે. બલિમાં કુષ્માંડની બલિ સર્વ અધિક પ્રિય છે માને.
માટે પણ Maa Kushmanda કહેવાય છે. આજે માને કોળાનો ભોગ લાગે છે. કોળાની મીઠાઈ પણ હોય છે, તે પણ માને ધરી શકાય છે. navratri પૂજનના ચોથા દિવસે કુષ્માન્ડા દેવીના સ્વરૂપની જ ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન અનાહત ચક્રમાં અવસ્થિત થાય છે, માટે આ દિવસે તેને અત્યંત પવિત્ર અને એકાગ્ર મનથી કુષ્માન્ડા દેવીના સ્વરૂપનું ધ્યાન ધરીને પૂજા ઉપાસના કાર્યમાં પોતાના મનને લગાવવું જોઈએ. મા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ શોકનો નાશ થાય છે. માની ભક્તિથી આયુષ્ય, યશ, બળ, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. મા કુષ્માન્ડા અતિ અલ્પ સેવાથી જ, એટલે કે થોડી સેવા અને ભક્તિથી પ્રસન્ન થઈ જનારા દેવી છે. જો મનુષ્ય સાચા હૃદયથી માની શરણાગતિ સ્વીકારે, અત્યંત સુગમતાથી પરમપદની પ્રાપ્તિ કરી શકે છે. આપણે શાસ્ત્રો પુરાણોમાં વર્ણિત વિધિ વિધાન મુજબ દુર્ગાદેવીની ઉપાસના અને ભક્તિના માર્ગે અહર્નિશ આગળ વધતા રહેવું જોઈએ. માના ભક્તિ માર્ગે થોડાક જ ડગલા આગળ માંડવાથી ભક્ત સાધક માની કૃપાના સૂક્ષ્મ અનુભવને પ્રાપ્ત કરે છે. આ દુઃખરૂપ સંસાર તેના માટે અત્યંત સુખદ અને સુગમ બની જાય છે. મનુષ્ય માટે સહજ ભાવે ભવસાગર પાર ઉતરવા માટે ઉપાસના માની સર્વાધિક સુગમ અને શ્રેયસ્કર માર્ગ છે. મા કુષ્માંડાની ઉપાસના મનુષ્યને આધિ, વ્યાધિ, ઉપાધિથી પણ રક્ષા પ્રાપ્ત કરાવે છે, સમૃદ્ધિ ઉન્નતિ તરફ લઈ જાય છે. પોતાની લૌકિક અને પારલૌકિક ઉન્નતિ માટે મા કુષ્માન્ડા દેવીની ઉપાસનામાં મનુષ્યએ સદાય તત્પર રહેવું જોઈએ. સૂર્ય સમાન તેજસ્વી દેવી મા કુષ્માન્ડા દેવીની આરાધના પૂજન કરવાથી, વ્રત ઉપવાસ રાખવાથી શારીરિક માનસિક બલ પ્રાપ્ત થાય છે, આત્મશુદ્ધિ થાય છે અને શરીરમાં નવું તેજ ઉત્પન્ન થાય છે. શરીરમાં ચહેરા પર ચમક આવી જાય છે. માની મધુરી મુસ્કાનથી જીવન શક્તિ પ્રાપ્ત થાય છે. માટે કઠિનથી કઠિન માર્ગ પર ચાલવામાં પણ સફળતા પ્રાપ્ત થાય છે. ભગવતી દુર્ગાનું ચોથું સ્વરૂપ મા કુષ્માંડાની મંદ હાસ્યથી જ આ આખું વિશ્વ પ્રગટ થયું હોવાથી મા વિશ્વદેવી પણ કહેવાય છે. જ્યારે દેવતાઓ ઋષિઓએ માતાનું સ્મરણ કર્યું અને રાક્ષસોના અંત માટે માતાને પ્રાર્થના કરી, ત્યારે દેવતાઓના તેજથી જ એક દેવી પ્રગટ થયા, જે મા કુષ્માન્ડા હતા. કુષ્માન્ડા દેવીએ મંદ હાસ્ય દ્વારા જ અસુરોનો સંહાર કર્યો હતો. ત્યારે દેવતાઓ સ્તુતિ કરવા લાગ્યા.
દેવતાઓ બોલ્યા, સમસ્ત દેવતાઓની શક્તિનો સમુદાય એ જ જેમનું સ્વરૂપ છે, જે દેવીએ પોતાની શક્તિથી સમસ્ત જગતને વ્યાપ્ત કરેલું છે. સમસ્ત દેવતાઓના તથા મહર્ષિઓના પૂજનીય જગદંબાને અમે ભક્તિપૂર્વક નમસ્કાર કરીએ છીએ. તેઓ અમારું કલ્યાણ કરે. જેમના અનુપમ પ્રભાવ અને બળનું વર્ણન કરવાને ભગવાન શેષનાગ, બ્રહ્માજી, મહાદેવજી પણ સમર્થ નથી, તેવા ચંડિકા દેવી જગતનું પાલન કરવાનું તેમજ અશુભ ભયનો નાશ કરવાનું વિચારે. જેઓ પુણ્યાત્માઓના ઘરોમાં લક્ષ્મી સ્વરૂપે, પાપીઓને ત્યાં દરિદ્રતા રૂપે, શુદ્ધ અંતઃકરણવાળા મનુષ્યોના હૃદયમાં બુદ્ધિ રૂપે અને સત્પુરુષોમાં શ્રદ્ધા રૂપે તથા ઉમદા કુળમાં જન્મેલા મનુષ્યોમાં લજ્જા રૂપે દેવી નિવાસ કરે છે, તેવા દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. સમસ્ત વિશ્વનું પાલન કરનારા હે દેવી, અમે આપની શરણમાં છીએ. આમ કહીને દેવતાઓ તથા ઋષિઓ વારંવાર આદ્ય શક્તિ દેવી કુષ્માંડાની સ્તુતિ કરવા લાગ્યા, દેવીને પ્રસન્ન કરવા લાગ્યા. ભગવાન વિષ્ણુ, મહાદેવજી વગેરે દેવતાઓ પણ જેમનો પાર પામી શકતા નથી, તેવા આશ્રયરૂપ ભગવાન દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. જેઓ સમસ્ત પિતૃઓની તૃપ્તિનું કારણ, તેવા સ્વધા દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. દેવતાઓની તૃપ્તિ કરનારા દેવી સ્વાહાને અમે નમસ્કાર કરીએ છીએ. જે દેવી સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે તે દેવી છે મા કુષ્માંડા. મોક્ષ પ્રાપ્તિના સાધન અર્થે દેવીની આરાધના થાય છે. સમસ્ત દોષો રહિત જીતેન્દ્રિય તત્વનો સાર વસ્તુ માનનાર, મોક્ષની અભિલાષા રાખનાર મુનિ દેવીની હંમેશા પૂજા ઉપાસના કરતા રહે છે. શબ્દ સ્વરૂપા પવિત્ર ઋગ્વેદ, યજુર્વેદ આદિ ગ્રંથોના સારરૂપ પણ દેવી વેદત્રયી ભગવતી ઐશ્વર્યોથી યુક્ત જગતની ઉત્પત્તિ અને તેના પાલન માટે દેવી કુષ્માંડાને પ્રણામ કરીએ છીએ. દેવી સમસ્ત જગતની ઘોર પીડાનો નાશ કરનાર હે દેવી, સઘળા શાસ્ત્રોના સારરૂપ જ્ઞાન મેઘાશક્તિ તમે જ છો, તેવા દેવીને અમે પ્રણામ કરીએ છીએ. ભવસાગરમાંથી પાર ઉતારનારા નૌકા સ્વરૂપ durga દેવીને અમે પ્રણામ કરીએ છીએ. મધુ અને કૈટભ તથા મહિષાસુરનો નાશ કરનારા હે દેવી, શત્રુઓના ભગવાન વિષ્ણુના વક્ષસ્થળમાં નિવાસ કરનારા ભગવતી લક્ષ્મી, ભગવાન ચંદ્રશેખર શિવ વડે સન્માનિત દેવી ગૌરી, તમારું મુખ મંદ મંદ સ્મિતથી સુશોભિત છે, નિર્મળ છે. પૂર્ણ ચંદ્રબિંબનું અનુકરણ કરનારું ઉત્તમ સુવર્ણની મનોહર કાંતિ કરતાંય સુંદર છે. હે મહિષાસુરના ક્રોધને ઉપજાવનાર તથા તેની ઉપર પ્રહાર કરનાર હે દેવી, આપ ચંદ્રમાની જેમ લાલ, ખેંચાયેલી ભમરોને કારણે વિકરાળ, તેને જોઈને મહિષાસુરના પ્રાણ તરત જ શા માટે ન નીકળે? એ તો એના કરતાંય મોટા આશ્ચર્યની વાત છે, કારણ કે ક્રોધે ભરાયેલા યમરાજને જોઈને ભલા કોણ જીવતું રહી શકે? હે દેવી, તમે પ્રસન્ન થાવ. પરમાત્મા સ્વરૂપા તમારા પ્રસન્ન થવાથી જગતનો અભ્યુદય થાય છે. તમારા ક્રોધે ભરાઈ જવાથી કેટલાય કુળનો નાશ થાય છે. મહિષાસુરની આ વિશાળ સેના તમારા કોપથી ક્ષણવારમાં જ નષ્ટ થઈ ગઈ. હે દેવી durga, તમારું સ્મરણ કરવા માત્રથી જ બધા પ્રાણીઓનો ભય દૂર થાય છે. સ્વસ્થ મનુષ્યો તમારું ચિંતન કરે છે, તેમને પરમ કલ્યાણમય બુદ્ધિ આપો. દુઃખ દરિદ્રતા ભયને હરનારા હે દેવી, જેનું ચિત્ત સૌનો ઉપકાર કરવા માટે હંમેશા દયાર્દ્ર રહે છે, તેવા હે દેવી, અમને સુખ શાંતિ આરોગ્ય સૌભાગ્ય પ્રદાન કરો. હે વરદાયિની દેવી, તમારા આ પરાક્રમની તુલના કોઈ કરી શકતું નથી તથા શત્રુઓને ભય પમાડનારા અત્યંત મનોહર એવું આપનું આ સ્વરૂપ છે. હૃદયમાં દયા અને યુદ્ધમાં નિષ્ઠુરતા આ બંને આપને શોભી રહ્યા છે. હે માં, તમે શત્રુઓનો નાશ કરીને આ સમસ્ત ત્રણેય લોકનું રક્ષણ કરો. હે દેવી, તમે ત્રિશૂળ વડે અમારી રક્ષા કરો. હે અંબિકા, તમે ખડગ વડે અમારી રક્ષા કરો. હે ઘંટનાદ અને ધનુષ્યનો ટંકાર કરવાવાળા દેવી, અમારી સર્વ પ્રકારે રક્ષા કરો, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણમાં. તથા હે ત્રિશૂળ ઘુમાવવાવાળી દેવી, તમે દસે દિશાઓમાં અમારી રક્ષા કરો. તમારા પરમ સુંદર તેમજ અત્યંત ભયંકર એવા જે રૂપો વિચરતા રહે છે, તેમના દ્વારા પણ તમે અમારી આ પૃથ્વીલોકની રક્ષા કરો. હે અંબિકા, આપના હસ્તમાં શોભતા ખડગ, શૂળ, ત્રિશૂળ, ગદા આદિ અસ્ત્રો શસ્ત્રો તે બધા થકી તમે બધી બાજુએથી અમારી રક્ષા કરો. દેવી કુષ્માંડાની સ્તુતિ કરીને દેવતાઓ પ્રસન્ન થયા અને માએ પણ વિવિધ વરદાન આપ્યા. દેવતાઓને અભય વરદાન આપ્યું. કુષ્માંડા દેવી કે જે જગતના દેવી છે, જગતના પાલન પોષણ કરતા દેવી છે, વિશ્વના દેવી છે, માટે વિશ્વેશ્વરી દેવીની આજે પૂજા ઉપાસના થાય છે. મા બ્રહ્માંડની નાયિકા ભુવનેશ્વરી દેવીની આજે પૂજા ઉપાસના થાય છે. હવે આપણે સાંભળી લઈએ કે માની પૂજા અર્ચના કેવી રીતે કરવી. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને મા કુળદેવીની પૂજા ઉપાસના થાય છે અથવા મા કુષ્માંડા દેવીની પૂજા ઉપાસના થાય છે. માને લાલ પુષ્પ છે, ખીરનો ભોગ છે. માને ધૂપ દીપ નૈવેદ્ય, નૈવેદ્યમાં પેઠાનો ભોગ લાગે છે. કુષ્માંડ અર્થાત જે કુમળું છે તે લઈને માના મંદિરમાં પણ સમર્પિત થાય છે અને તેને આજે મેઇન દરવાજા પાસે ફોડાય પણ છે. એટલે કે માની પૂજા અર્ચના કરીને, માનું સ્મરણ કરીને કુષ્માંડનો ભોગ માને ધરાય છે, બલિ ચડાવાય છે, જેથી રોગ શોક સંતાપ મટે. માની પૂજામાં કુષ્માંડનો ભોગ કે પેઠાનો ભોગ માને અત્યંત પ્રિય છે. મા પ્રસન્ન થાય છે. શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા મા કુષ્માંડા દેવીની સામે આ મંત્ર પણ જપાય છે. યા દેવી સર્વભૂતેષુ કુષ્માંડા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. માનો ધ્યાન મંત્ર છે વંદે વાંછિત કામ અર્થે ચંદ્ર અર્ધકૃત શેખરામ સિંહારૂઢા અષ્ટભુજા કુષ્માંડા યશસ્વિની. આજે કુષ્માંડા દેવીને જો પેઠાનો ભોગ ન લાગી શકે તો દહીં અથવા હલવાનો ભોગ અથવા તો માલપુઆનો ભોગ પણ લગાવી શકાય છે. મનોવાંછિત ફળની પ્રાપ્તિ થઈ શકે છે. આજે માને લાલ કમળ પુષ્પ છે અથવા લાલ જાસૂદનું પુષ્પ છે, લાલ ગુલાબનું પુષ્પ છે તે અર્પિત કરાય છે. માના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માનો શુભ રંગ છે લીલો. મા કુષ્માંડાને અતિ પ્રિય છે. આજે શૃંગારની સામગ્રી પણ માને ભોગ સમર્પિત કરી શકાય છે. ઓમ દેવી કુષ્માંડાએ નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. હવે આપણે સાંભળીએ મા કુષ્માંડા દેવીની આરતી. કુષ્માંડા જય જગ સુખદાની, મુઝ પર દયા કરો મહારાની, પિંગલા જ્વાલા મુખી નિરાલી, સાકંભરી માં ભોલી ભાલી, લાખો નામ નિરાલે તેરે, ભક્ત કઈ મત વાલે તેરે, ભીમા પર્વત પર હે તેરા ડેરા, સ્વીકારો પ્રણામ મેરા, સબકી સુનતી હો જગદંબે, સુખ પહોંચાતી હો માँ અંબે, તેરે દર્શન કા मैं પ્યાસા, પૂર્ણ કર દો મેરી આશા, માँ કે મન में મમતા ભારી, ક્યોં ના સુનેગી અરજ હમારી, તેરે દર પે કિયા હે ડેરા, દૂર કરો માँ સંકટ મેરા, મેરે કારજ પૂરે કર દો, મેરે તુમ ભંડારે ભર દો, તેરા દાસ તુજે હી ધ્યાયે, ભક્ત તેરે દર શીશ ઝુકાએ, કુષ્માંડા જય જય સુખદાની, મુઝ પર દયા કરો મહારાની. બોલો કુષ્માંડા દેવીની જય. તો મિત્રો, navratri દરમિયાન ચોથા durga માં કુષ્માંડા દેવીની કથા આપણે સાંભળી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. navratri માં નવદુર્ગાની પૂજા ઉપાસના થાય છે. પ્રથમ શૈલપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા સ્કંદ માતા, છઠ્ઠા કાત્યાયની, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી, નવમા સિદ્ધિદાત્રી છે. તેમાં ચતુર્થ durga માં કુષ્માંડા દેવીની પૂજા ઉપાસના કરવાથી બ્રહ્માંડની પૂજાનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. એવા માં કુષ્માંડા દેવીને આપણે કોટી કોટી પ્રણામ કરીએ છીએ, વંદન કરીએ છીએ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની durga ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો માં કુષ્માંડા દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.